તો Vadodara ભાજપાના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારની હત્યાના મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે આરોપી બાબર પઠાણનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં બાબરે કહ્યું કે કોઈ ભી દિખા તો આંતરડે બહાર જાએંગે ઉસકે. જો કે વિડીયો જ્યારે તેને કારેલીબાગ પોલીસ મથકની હોસ્પિટલમાં લઈ જવાનો હતો તે દરમિયાન હોવાની આશંકા છે. નવાઈની વાત તો એ છે કે આ ચીમકી તે પોલીસની હાજરીમાં આપી રહ્યો છે, તેમ છતાં પણ પોલીસ આવા ગુનેગારોથી ચૂપ કેમ છે? આ સૌથી મોટો પ્રશ્ન છે. આ વાયરલ વિડીયોની GSTV પુષ્ટિ નથી કરતું. તો વડોદરાની હત્યાની આ ઘટના સામે આવી છે. આ અંગે પોલીસ દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી, પરંતુ હાલ વાત કરીએ કે ધમકી પણ આપવાની હોય તેવું પણ સામે આવ્યું છે અને આ સાથે જ જાનથી મારી નાખવાની ધમકી પણ આરોપી દ્વારા આપવામાં આવી હતી. તો હાલ પોલીસ દ્વારા સમગ્ર તપાસ પણ હાથ ધરવામાં આવી અને આ સાથે જ આરોપીની ધરપકડ પણ કરવામાં આવી હોય તેવું પણ સામે આવ્યું છે. તો વડોદરામાં વધુ એક હત્યાના બનાવ અંગે વાત કરીએ કે આ સાથે જ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, વડોદરાની આ ઘટના જેમાં ધમકીભર્યો મેસેજ અને મેલની વાત કરીએ કે ખુલ્લેઆમ ધમકી આપવામાં આવતી હોય અને મારી નાખવાની ધમકી આપવામાં આવી છે.
જી ચોક્કસ, જે રીતનો ભાજપના નેતા છે અને પૂર્વ કોર્પોરેટર છે રમેશ પરમાર ઉર્ફે રાજાના દીકરા તપનની જે રીતે રવિવારે હત્યા થઈ હતી એ બાદ સમગ્ર મામલો ગરમાયો હતો. બાબરે જે રીતે હત્યા કરી અંજામ આપ્યો હતો, ત્યારે જ્યારે અગાઉ એ હોસ્પિટલમાં લઈ જવાતો હતો કારેલીબાગ પોલીસ મથકથી, તે દરમિયાન એ વાત કરી રહ્યો છે આંતરડે નિકાલ દૂંગા કોઈ દિખાતો. એટલે પોલીસની હાજરીમાં આ રીતે બેખોફ વાત કરતો હોય કેટલું જોખમી છે એ સૌથી મહત્વની વાત છે. પોલીસે એ ટાઈમે એને સમજાયો હોત તો કદાચ તપન સાથે આવું ના બન્યું હોત તેવું માનવું છે. જી
રૂપેશ, આ અંગે વાત કરીએ કે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, આરોપીની ધરપકડ કરવામાં આવી છે, કેમ કે ખુલ્લેઆમ ધમકી આપવામાં આવી હતી, તો પોલીસે શું સખત કાર્યવાહી હાથ ધરી?
જી ચોક્કસ, જે રીતે તપનને હત્યાને અંજામ આપ્યા બાદ જે આરોપી બાબર છે એની સાથેના જે બાકીના નવ સાગરીતો છે એમાંથી સાત લોકોની તો ઓલરેડી ધરપકડ થઈ ચૂકી છે. બાબર સહિત એ લોકો રિમાન્ડ છે, આજે રિમાન્ડ એમના ચાર દિવસના પૂરા થયા છે. તેઓ તમામને હાલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. ગતિવિધિઓ છે, પોલીસ તમામ ગતિવિધિઓ પર હાલ નજર રાખી રહી છે અને તમામ પાસાઓની ઝીણવટભરી તપાસ પણ હાથ ધરી રહી છે. જી.
જી રૂપેશ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો આભાર.